નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજના આધુનિક યુગમાં લોકોની આવક કરતા ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ખર્ચને પહોંચી વળવા માટે પૈસા વ્યાજે લેવાની ફરજ પડતી હોય છે અને ત્યાંથી શરૂ થાય છે વ્યાજનું આ ચક્ર. તો વ્યાજખોરીના મહત્વના મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે આજે જામનગરના વરિષ્ઠ અને જાણીતા એવા એડવોકેટ એડવોકેટ દિલીપભાઈ મામતોરા. તો ચાલો તેમની સાથે આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્તે બેન.
સૌપ્રથમ આપને પૂછવાનું કે વ્યાજખોરી અંગે આપનું શું માનવું છે?
વ્યાજખોરીના સંદર્ભમાં કે લોકોને આજથી નહીં પરંતુ અગાઉથી વર્ષોથી પૈસાની જરૂરિયાત ઉદ્ભવી જ છે. પછી એ વેપારી હોય, નાનો માણસ હોય કે મોટો માણસ હોય, ધંધામાં, વ્યવહારમાં કે એની સામાજિક પ્રવૃત્તિમાં પૈસાની દરેકને, નાનો માણસને નાની જરૂરિયાત, મોટા માણસને મોટી જરૂરિયાત, આ અનાદિકાળથી ચાલ્યું આવ્યું છે. અત્યાર સુધીની આપણી જે વ્યવસ્થાઓ હતી જૂની, કે એક ગુમાસ્તો એક વેપારીને ત્યાં નોકરી કરતો હોય તો એની તમામ જરૂરિયાતો છે એનું ધ્યાન એનો શેઠ રાખતો હતો કે એને કોઈ તકલીફ ન પડે. આજે એ વ્યવસ્થામાં ઘણો બધો ફેરફાર આવી ગયો છે. આજે લોકો સ્વલક્ષી થઈ ગયા છે, એટલે પરિસ્થિતિ એ થઈ છે કે લોકોને પોતાની જરૂરિયાતને પહોંચી વળવા માટે બીજી જગ્યાએથી મદદની જરૂર પડે છે. જે મદદની જરૂર પડે છે એના માટે એમણે કોઈ સહાય લેવી પડે છે. વાત છે તમારી એવી કે વ્યાજનું દૂષણ છે. વ્યાજનું દૂષણ છે એ ચોક્કસ વાત છે, કેમ કે વ્યાજના દરો સરકાર તો નિયંત્રિત કરે જ છે, કાયદાની જોગવાઈમાં સરકારે વ્યાજના દરોને નિયંત્રિત કરેલા જ છે, પરંતુ એના કરતા પણ વધારે દરે જે વ્યાજ લેવામાં આવે છે એના માટે જાગૃતિ કેળવવાની જરૂર છે. જે લોકો વ્યાજે પૈસા મેળવે છે એમને એટલી આસાનીથી અને એટલી સરળતાથી પૈસા મળે છે કે જેના માટે એને વ્યાજનો ત્યારે વિચાર આવતો નથી. જ્યારે એ પરત ચૂકવવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે આ વ્યાજનું ભારણ એમને લાગે છે. એ સમજે તો છે જ્યારે લે છે ત્યારે કે આપણે આને પહોંચી નહીં વળીએ. એટલે આ ઘટના છે એ અરસપરસ સમજદારીથી થતી ઘટના છે. મારી જરૂરિયાતને પહોંચી વળવા હું અત્યારે કોઈ પણ સમાધાન કરું છું, પણ એ સમાધાન અંતે મને નુકસાનકારક છે એ સમજતો હોવા છતાં જ્યારે મારે એને પરત ચૂકવવાના છે ત્યારે આ પ્રશ્ન આવીને ઊભો રહે છે. ત્યારે મારું એવું એક સૂચન છે અથવા તો એવી એક જરૂરિયાત આ જોગવાઈઓ જોતા લાગે છે કે લોકોને સરળતાથી સરકાર દ્વારા, તમે આમ જુઓ તો બધી યોજનાઓ લગભગ સરકારે હવે બહાર પાડી છે. કોઈને શારીરિક તકલીફ હોય તો આયુષ્યમાન કાર્ડ બહાર પાડ્યા છે, કોઈને બીજી તકલીફ હોય, પ્રસંગોની તકલીફ હોય તો એ પ્રસંગોને અનુરૂપ પણ સરકાર તરફથી સહાયો મળતી આવી છે. એટલે સરકાર તરફથી આ બધી જરૂરિયાતોને ધીરે ધીરે લક્ષમાં લેવામાં આવી જ છે અને સરકાર દ્વારા જુદી જુદી યોજનાઓ થકી લોકોને આ બાબતમાં મદદરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આમ છતાં પણ આ જરૂરિયાત પૂરી નથી પડતી. એના માટે જે તમે શરૂઆત કરી કે આપણા મોજશોખના ખર્ચાઓ વધી ગયા છે અને એ મોજશોખના ખર્ચાઓને કારણે પહોંચી વળાતું નથી, તો એના માટે તો સ્વનિયંત્રણ સિવાય આનો કોઈ ઉપાય નથી. સરકાર કાયદાની કોઈ પણ જોગવાઈ કરે, કેવી પણ જોગવાઈ કરે, સખત જોગવાઈ કરે, દેનાર અને લેનાર એ વચ્ચે બે વચ્ચેનો જ્યાં સુધી આ ભેદ તૂટશે નહીં અને લોકો પોતાની જરૂરિયાતને સીમિત નહીં કરે ત્યાં સુધી એને ખેંચ રહેવાની જ છે. અને આ ખેંચમાં પહોંચી વળવા માટે એમણે આવા ટૂંકા રસ્તાઓ અપનાવ્યા સિવાય એની પાસે કોઈ વિકલ્પ રહેતો નથી. એટલે મારું તો એવું સૂચન છે કે લોક જાગૃતિ જરૂરી છે કે આજે લોકો જે બેફામ ખર્ચાઓ તરફ વળી રહ્યા છે, પોતાની આવક કરતા વધારે ખર્ચાઓનું પ્રમાણ કરી રહ્યા છે, ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એટલે લોક જાગૃતિ આના માટે જરૂરી છે. સરકાર જે પ્રયત્નો કરે છે એની સાથે સાથે સમાજે પણ આ સમજદારીપૂર્વક આનો પ્રયત્ન કરવો જોઈએ અને પોતાની જરૂરિયાત માટે સવિવેકથી માણસે પોતાના કુટુંબ પરિવારને પણ આ બાબતની સમજ આપી અને પોતાના ખોટા ખર્ચાઓના સંદર્ભમાં થોડો કંટ્રોલ કે કાબુ રાખવો જરૂરી છે, જેથી કરી અને લોકો પાસેથી બિનજરૂરી પૈસા લેવાની જરૂરિયાત ઉપસ્થિત ન થાય. વાત રહી તમારી વ્યાજખોરીની. વ્યાજખોરીના સંદર્ભમાં મેં પહેલા પણ આપને કહ્યું કે સરકાર દ્વારા વ્યાજનું નિયંત્રણ કરવામાં આવે જ છે અને એના દરો પણ નિયંત્રિત કરવામાં આવે છે. વાત છે એ નિયંત્રિત કરેલા દરો કરતા વધારે વ્યાજ લેવાની. આ જ્યારે વાત છે કે નિયંત્રિત દરો કરતા વધારે વ્યાજ લેવામાં આવે છે ત્યારે ચોક્કસપણે એ કાયદાકીય જોગવાઈના ભંગ સમાન છે, એ ગુનો છે, એની સાથે કોઈ બે મતલબ નથી. પરંતુ એ ગુનામાં સજાની જોગવાઈ પણ કાયદાએ કરી છે. આમ છતાં પણ આ ગુનાને અટકાવવા માટે આપણે એમ ઈચ્છતા હોય કે નહીં આવો ગુનો જ ન થાય, તો એ મને શક્યતા લાગતી નથી. એટલા માટે કે એ બાબત અરસપરસની જરૂરિયાતને લાગે વળગે એવી બાબત છે. દરેક ગુનાની જોગવાઈ સરકારે કરી છે. તમે જુઓ, મર્ડર કેસમાં જન્મટીપથી લઈને મૃત્યુદંડ સુધીની જોગવાઈઓ કરવામાં આવી છે. આમ છતાં આજે આપણે ખૂનના ગુનાઓ જોતા જ આવીએ છીએ. સજાની જોગવાઈ છતાં આ ગુનાઓ અટકતા નથી, આ ગુનાઓ ચાલુ જ રહે છે.
એટલે ગુનાનું પ્રમાણ દિવસે દિવસે વધ્યું છે, ઘટ્યું નથી. તો એ લોકોના માનસ ઉપર નિર્ભર કરે છે. આજે લોકો શોર્ટ ટેમ્પર થઈ ગયા છે, નાની નાની બાબતમાં સહનશક્તિ ગુમાવી બેસે છે, એને કારણે પણ અનેક ગુનાઓ બને છે. એટલે ગુનાઓના સંદર્ભમાં કાયદાની કડક જોગવાઈઓ જ હોવી જરૂરી છે એવું નહીં, પરંતુ લોકોની સમજ પણ એટલી જરૂરી છે. અને લોકોની સમજ માટે, લોક જાગૃતિ માટે સમાજે પ્રયત્નો કરવા પડે. લોક જાગૃતિ કેળવવા માટે સરકાર દ્વારા તો એનાથી જે કંઈ થાય, કાયદાની જોગવાઈમાં જે સુધારો કરવો જરૂરી જણાય, કાયદાની જોગવાઈમાં સુધારા થાય. સરકાર દ્વારા જે સહાય આપવાની થતી હોય એ તમે વિચાર કરો કે અત્યાર સુધી આવી કઈ સહાય હતી કે જે આયુષ્યમાન કાર્ડ, લાડલી દીકરી, આ તે કરિયાવર, કુંવરબાઈનું મામેરું, આવી બધી ઘણી બધી પ્રસંગોપાત પ્રસંગને અનુરૂપ ઘણી બધી સરકાર દ્વારા સહાયો આપવામાં આવી રહી છે. અને આ સહાયો છતાં પણ આ ખર્ચાઓ પહોંચી નથી વળાતા. એની પાછળનું જે આપે શરૂઆતમાં કહ્યું કે આપણું પોતાનું નિયંત્રણ નથી એના ઉપર. જ્યારે આપણું પોતાનું નિયંત્રણ ન હોય ત્યારે એમાં સરકાર દ્વારા કોઈ પણ પ્રયત્ન કરવામાં આવે તો એમાં એટલી સફળતા મળવાની કોઈ શક્યતા નથી. માટે મારું ચોક્કસપણે એવું માનવું છે કે કાયદાની જોગવાઈઓ તો છે જ, સરકારે જોગવાઈ કરી જ છે, પણ જ્યાં સુધી લોકો પોતાના સ્વવિવેકથી પોતાના ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખીને પોતાની જરૂરિયાતને ટૂંકી નહીં કરે ત્યાં સુધી આ પરિસ્થિતિને અટકાવવી શક્ય નથી.
કઈ રીતે મેળવી શકાય કાયદાકીય મદદ?
કાયદાકીય મદદની અંદર તો ખરેખર લોકોની જાગૃતિ, કેમ કે કોર્ટો દ્વારા તો વારંવાર શિબિરો થતી જ હોય છે કાયદાકીય માર્ગદર્શન માટે. બીજું, કોર્ટોની અંદર પણ અત્યારે આ વ્યવસ્થાઓ છે જ, લોકોને કંઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો. એટલે કાનૂની શિબિરો વખતો વખત થાય છે. સરકાર દ્વારા આ એક આખો નવો વિભાગ શરૂ કરવામાં આવ્યો છે કે જેનાથી લોકોને કાયદાકીય માર્ગદર્શન મળી શકે. કાનૂની જોગવાઈ તો છે જ, કાયદા તો બંને પ્રકારના છે, એક મની લોન્ડરિંગ એક્ટ છે અને બીજો કાયદો પણ છે કે જે વ્યાજખોરી માટે ખાસ ગુજરાત મની લેન્ડર્સ એક્ટ પણ બનાવવામાં આવેલો છે કે જેનાથી એ નિયંત્રિત થયેલું છે. બંને કાયદામાં જોગવાઈઓ પણ કરેલી છે સજાની. સજાની જોગવાઈઓને ધ્યાને ન લઈએ પણ એ કાયદાકીય જોગવાઈનો વ્યવસ્થિત અમલ થાય અને દરેક વિભાગ પોતપોતાની રીતે જાગૃત થાય અને આ કામમાં પ્રજાને મદદરૂપ થાય. પણ પ્રજાને વિભાગો ત્યારે જ મદદરૂપ થઈ શકશે કે જ્યારે પ્રજા પોતાની ફરિયાદ લઈ અને વિભાગ પાસે જશે. જ્યાં સુધી ફરિયાદ લઈને વિભાગ પાસે પ્રજા જાય નહીં ત્યાં સુધી એ ફરિયાદનું કોઈ નિરાકરણ કે નિવારણ આવવાનું નથી. બાકી કાયદાકીય જોગવાઈઓમાં તો સજાની જોગવાઈ એક કાયદામાં બે વર્ષની છે, એક કાયદામાં સાત વર્ષની છે. સજાની જોગવાઈઓ તો કોર્ટ કોર્ટનું કામ કરે એ પુરાવાને આધીન છે, પણ જે પ્રેક્ટિકલ પ્રોબ્લેમ છે લોકોનો એના માટે તો લોક જાગૃતિ સિવાય, અને લોક જાગૃતિ જ્યાં સુધી ઊભી કરવામાં ન આવે ત્યાં સુધી આ પ્રશ્નને ઘટાડવા માટે કોઈ શક્યતાઓ જણાતી નથી.
સર, આ દૂષણો ડામવા માટે કોને કોને અને કયા પ્રકારના પગલાં લેવા જોઈએ?
આ દૂષણો ડામવા માટે સૌપ્રથમ સામાજિક સંસ્થાઓ, ખાસ કરીને જે એવી સંસ્થાઓ છે, આપણે ત્યાં ઘણી બધી ક્લબો ચાલે છે, રોટરી ક્લબ છે, બીજી ક્લબો છે, કે જ્યાં ઘણા બધા એવા લોકો છે કે જે સોશિયલી એક્ટિવ છે. આવા લોકોને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરી અને વારંવાર જુદા જુદા વિસ્તારની અંદર મેળાવડા કરવા જોઈએ. આ બાબત જે રીતે આપણે કાનૂની સેવાના સંદર્ભમાં વારંવાર શિબિરો થાય છે, એ રીતે જુદા જુદા વિસ્તારોની અંદર પોલીસ, કલેક્ટર અને આવી કોઈ સંસ્થાઓ દ્વારા સામૂહિક રીતે એક જેહાદ જગાવવામાં આવે અને જુદા જુદા વિસ્તારોની અંદર આના મેળાવડા કરવામાં આવે કે લોકોને આ બાબતના પ્રશ્નો હોય તો આગળ આવે અને અમને જાણ કરે. ઘણી વખત એવું બનતું હોય છે કે લોકો એવા ભયને કારણે આગળ આવતા નથી, ફરિયાદ કરવા માટે તૈયાર થતા નથી કે એમને બીજા કોઈ જોખમ લાગતા હોય અથવા તો એમને બીજો કોઈ ડર હોય, ત્યારે પણ એક એને એવું પ્રોટેક્શન મળવું જોઈએ કે તમે તમારું નામ અમે ડિસ્ક્લોઝ નહીં કરીએ, અમને ખાનગી રીતે ફરિયાદ આપો અને એ ફરિયાદમાં તથ્ય લાગશે તો અમે અમારી રીતે આગળ પગલાં લઈશું. આ રીતે લોકોને પ્રોત્સાહિત કરી અને આ દિશાની અંદર દરેક સરકારી વિભાગે જે જે લાગે પડે લાગુ પડે છે એ વિભાગે આ અંગે પગલાં લેવા જોઈએ. કેમ કે સરકાર દ્વારા વ્યાજના સંદર્ભમાં પણ ખાતું નિભાવવામાં આવે છે. માત્ર એક પોલીસ ડિપાર્ટમેન્ટની જ આ ફરજ નથી, આના માટે બીજું પણ ખાતું છે, આના માટે સરકારે કાયદા પણ બનાવેલા છે. તો જે કાયદાઓ આવી ફાઇનાન્સ કંપનીઓને જે મંજૂરી આપે છે, જેનું નિયંત્રણ કરે છે, જે પરવાનગી વગર કે લાયસન્સ વગર આ પ્રવૃત્તિ કરે છે, એના માટે આ ખાતું પગલાં લે છે, એની પણ એટલી જ જવાબદારી છે. માત્ર આપણે એક પોલીસની જવાબદારી નક્કી કરી અને જો આ વાતને વિચારીએ તો જે તે વિભાગની પણ આટલી જ જવાબદારી છે અને એ વિભાગોએ પણ સક્રિય થઈ અને આવા મેળાવડાઓ યોજી અને આવી ઘટનાઓ કેમ ઓછી બને, ન બને, અથવા તો લોકોને આની સાચી સમજ મળે અને લોકો સાચી દિશાથી સાચા કાર્યમાં આગળ વધે એ માટે પ્રયત્ન કરવો જોઈએ. અને બીજું, સહકારી બેંકો ઘણી બધી ચાલે છે અને સહકારી બેંકોએ પણ આવી નાની નાની જે જરૂરિયાતો હોય લોકોની એ કઈ રીતે ઓછા વ્યાજથી અથવા તો એને સરળતાથી પૈસા પ્રાપ્ત થઈ શકે એવી કોઈ યોજનાઓ ઘડી અને એમાં એમને મદદરૂપ થઈ અને કાર્યવાહી કરવી જોઈએ, જેનાથી પણ આ વસ્તુ અટકી શકે. આપનો બીજો મુદ્દો કે જે લોકોને પોતાની ખરેખરની જરૂરિયાત કે એમના એવા સંજોગ ઉપસ્થિત થાય કે જેમાં એમણે વ્યાજે પૈસા લેવા પડે છે, અને આવા કિસ્સામાં થતી આ વ્યાજખોરીના સંદર્ભમાં આપનો જે આ પ્રશ્ન છે એના સંદર્ભમાં પણ આ વાત એટલી જ ગંભીર અને લાગુ પડતી છે કે ચોક્કસપણે માણસને મદદની જરૂર પડે, આકસ્મિક કોઈ સહાયની જરૂર પડે, આકસ્મિક રીતે કોઈ પૈસાની જરૂરિયાત ઉપસ્થિત થાય ત્યારે માણસ આ સરળ અને ટૂંકો રસ્તો અપનાવે. પણ જ્યારે એ અપનાવે ત્યારે એમને ખબર છે કે એમણે આ રીતે આટલું વ્યાજ ચૂકવવાનું છે, ત્યારે એમણે એની જાગૃતિથી આ બાબતની ચોક્કસ જગ્યાએ ચોક્કસ ઓથોરિટી પાસે એની રજૂઆત કરવી જોઈએ કે મારે આ જરૂરિયાત માટે પૈસાની જરૂરિયાત ઊભી થતા મેં પૈસા લીધા છે અને આટલું વ્યાજ નક્કી કર્યું છે, પણ ખરેખર આટલું વ્યાજ વ્યાજબી નથી અને વ્યાજબી વ્યાજ આપવા માટે હું તૈયાર છું. આમ છતાં સામેવાળી વ્યક્તિ વ્યાજબી વ્યાજ લેવા તૈયાર નથી અને મારી પાસે આવો આગ્રહ રાખે છે. આવા કોઈ પણ લખાણોમાં સહીઓ કરતા પહેલા પણ એમણે કાળજી રાખવી જોઈએ. પૈસાની લેતી દેતી વખતે કોઈ પણ કાળજી વગર ચેકો આપી દેવામાં આવે છે અને એ ચેકોના આ રીતે ઉપયોગ થતા હોય છે. ત્યારે વ્યક્તિએ પોતે પોતાની જરૂરિયાત માટે પૈસા લે છે ત્યારે જાગૃત રહેવું જરૂરી છે. કોઈ પણ રકમની લેતી દેતી કરે ત્યારે એના ચોક્કસ લખાણો કરવા જોઈએ. એ લખાણની અંદર સમજણપૂર્વક એમણે એ વાત સ્વીકારી હોવી જોઈએ. એ વાત ગેરવ્યાજબી હોય તો તુરત જ ઓથોરિટી પાસે, એ વાત કાયદાની બહારની હોય તો પણ ઓથોરિટી પાસે એની રજૂઆત કરવી જોઈએ કે જેથી કરી અને આ પ્રશ્નો કે ગુનાનું પ્રમાણ વધતું અટકે. આપની એક બીજી બાબત જે આપે ગંભીર વર્ણવી કે ક્યારેક આ વ્યાજનો મામલો ગુનાખોરી તરફ જઈ રહ્યો છે, હિંસા તરફ જઈ રહ્યો છે અને આ બધી બાબતો અંગે શું હોઈ શકે. થોડા સમય પહેલા આપને ખ્યાલ હશે કે સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પોલીસ વિભાગે એક ડ્રાઈવ શરૂ કરી હતી. લોકોને એમને ત્યાં બોલાવ્યા હતા, જાહેર મેળાવડા રાખ્યા હતા કે વ્યાજના ચક્કરમાં નિર્ભય રીતે તમે આગળ આવો, અમને રજૂઆત કરો અને અમે તમને એમાં મદદરૂપ થશું. સરકાર, પોલીસ વિભાગ, સરકારી વિભાગ જ્યારે આટલું આગળ આવી અને લોકોને મદદ કરવા માટે તૈયાર હોય છે ત્યારે એ સરકાર દ્વારા ચલાવવામાં આવેલી ડ્રાઈવમાં તમે જોયું હશે તો કેટલા લોકો આગળ આવ્યા હતા. ત્યારે જાગૃતિ નથી લોકોમાં અને જાગૃતિ ન હોવાને કારણે આ પરિસ્થિતિ આગળ વધતી રહે છે. જ્યારે પોલીસ પાસે કોઈ ફરિયાદ પહોંચે કે કલેક્ટર પાસે કોઈ રજૂઆત થાય ત્યારે એનું ચોક્કસ દિશામાં તપાસ અને નિરાકરણ થાય. પણ જ્યારે કોઈ રજૂઆત જ ન હોય ને જ્યારે કોઈ એમની પાસે કોઈ ફરિયાદ ન હોય ત્યારે કયો વિભાગ સામે ચાલી અને આ બધી બાબતોની છાનબીન કરશે?
એમનું એમનું કામ એમની પાસે આવેલી ફરિયાદના નિરાકરણ કે તપાસનું છે. એમણે નવી ફરિયાદો ઊભી કરવાનું એમનું કામ નથી. એટલે લોકોએ જાગૃત થઈને એમની પાસે જવું જોઈએ અને એમની પાસે રજૂઆત કરવી જોઈએ, ત્યારે આ વસ્તુ અટકે.
તો જે રીતે સરે વાત કરી એ રીતે લોક જાગૃતિની જે રીતે જરૂર છે, તો આપણે સૌએ, પ્રજાએ, સાથે સાથે સામાજિક સંસ્થા, સંગઠનો અને તંત્રએ સાથે મળી અને આ વ્યાજના દૂષણ સામે જનજાગૃતિ માટે પ્રયાસો કરવા જોઈએ અને આ વ્યાજના દૂષણને મિટાવવું જોઈએ. Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર સર.